જય કિસાન. હું છું અલ્પેશ આહિર, સૌરાષ્ટ્ર એગ્રો સેન્ટર બાસ્પા. અને આજે આપણે દરેક ખેડૂત મિત્રોનો એક જ પ્રશ્ન ઉદ્ભવી રહ્યો છે કે ચણાની અંદર નિંદામણ નાશક શું? તો નિંદામણ નાશક વિશે આપણે થોડી જાણકારી મેળવીશું કે ચણાની અંદર નિંદામણ થતું હોય તો તેના કોઈ ઉપાયો હોતા નથી અને ઘણા ખેડૂત મિત્રોને ખ્યાલ પણ નથી કે ચણાની અંદર નિંદામણ નાશક કઈ આપી શકાય. તો ચણાની અંદર નિંદામણ નાશક તરીકે દરેક ખેડૂત મિત્રો એ દવાને બાસાલીન તરીકે ઓળખે છે અને અમારી એગ્રોની ભાષામાં બાસાલીનને પેન્ડીમિથાલિન તરીકે અમે દરેક એગ્રોવાળા એને ઓળખીએ છીએ. પેન્ડીમિથિલિન ત્રીસ ટકા જે સ્કીન ઉપર આવી રહ્યું છે, તો એને તમે એક વીઘાની અંદર ચોવીસ ગુંઠાના વીઘા પ્રમાણે ચારસો ગ્રામ એક વીઘે આપી શકો છો. એને પંપથી પણ સ્પ્રે કરીને આપી શકો, રેત ભેગી પૂંખીને પણ આપી શકો અને પાણી સાથે ટીપે ટીપે પણ આપી શકો છો. અને ઘણા ખેડૂત મિત્રોનો એક નવો પણ પ્રશ્ન છે કે ચણા ઉગી ગયા હોય અને ઉગ્યા પછી જો છંટકાવ ઉપર કરવો હોય તો કઈ દવા? તો એના વિશે તમે કોમેન્ટમાં જણાવજો કે ખરેખર તમારે જાણ- જાણકારી મેળવવી છે કે શું કરવું છે, તો આપણે નવો વીડિયો બનાવશું. જય જવાન, જય કિસાન.